સો મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 11 બીજગણિત વિશે અભ્યાસ કરવાના છે. તો બીજગણિતમાં સ્વાધ્યાય 11.1માં પ્રશ્ન નંબર 1 જોવાના છે. પ્રશ્ન નંબર 1, નીચેની મેચસ્ટિક પેટર્ન બનાવવા માટે કેટલી દીવાસળીની જરૂર પડશે તેનો નિયમ શોધો. નિયમ લખવા ચલનો ઉપયોગ કરો. તો અહીં આપણે આપણા પાસે અહીં એથી જી સુધીનું આપેલ છે. તો એમાં આપણે જે આકાર આપેલું છે એમાં કેટલી દીવાસળીની આપણને જરૂર પડે છે એ આપણે શોધવાનું છે. તો અહીં નિયમ તો લખવાનું જ છે અને નિયમ સાથે આપણે ચલ દર્શાવવાનું છે. તો ચલ કોને કહેવાય? તો આપણે એ ટુ ઝેડમાંથી આપણે જે એબીસીડીના જે અક્ષર હોય એ ટુ ઝેડ, એમાંથી આપણે કોઈ પણ ચલ લઈ શકીએ છીએ. એક્સ, વાય, ઝેડ, પછી A, B, C, N, P, Q, બરાબર? આનો કોઈ પણ આપણે ચલ તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. અહીં આપણે એનને ચલ તરીકે ઉપયોગમાં લઈશું. તો હવે એ નંબરનું જે છે એ આપણે જોઈ લઈએ. તો મૂળાક્ષર ટી માટે પેટર્ન, તો આ ટી આપણને આપેલ છે. તો તમે ગણી શકો છો દીવાસળી અહીં કેટલી જરૂર પડે છે. તો આ અહીં આ એક, આ એક અને આ બે, બે દીવાસળીની જરૂર પડે છે, બરાબર? એટલે જવાબ શું આવશે? 2n. N શું બતાવે છે? ચલની સંખ્યા, બરાબર? અહીં તમે એન બરાબર 1 લખશો, બરાબર? ધારો કે આપણે રફ વર્ક કરીએ, 2nમાં આપણે એનની કિંમત આપણે 1 મૂકીએ તો 2 ગુણ્યા 1 બરાબર 2 થશે, બરાબર? એટલે કે ટીની સંખ્યા 1 હોય તો જવાબ 2 આવશે. હવે ટી જ્યારે 2 હોય, આ 1 અને 2, એટલે કે એન બરાબર કેટલા લેવાના છે? 2 લેવાના છે. એટલે કે 2nમાં જે છે, 2nમાં આપણે એન બરાબર 2 મૂકીશું તો 2 ગુણ્યા 2 બરાબર 2 2 4. હવે ગણીશું તો 1, 2, 3 અને 4, બરાબર? એટલે કે 4 દીવાસળીની જરૂર પડે છે. એટલે કે એન શું બતાવે છે? સંખ્યા બતાવે છે. એન બરાબર આપણે 1, 2, 3 કોઈ પણ આપણે મૂકી શકીએ છીએ, બરાબર? તો તમારે આ તો મૂકવાની જરૂર નથી, ફક્ત આ તમારે નિયમ લખવાનો છે. ત્યાર પછી મૂળાક્ષર ઝેડ માટે પેટર્ન ઝેડ, તો ઝેડમાં આપણે ગણી લઈશું આ 1, 2 અને 3, બરાબર? 3 જરૂર પડે છે એટલે 3n આવશે. એકદમ સરળ છે. ત્યાર પછી મૂળાક્ષર યુ માટે પેટર્ન you, તો આ 1, 2 અને 3, 3 છે એટલે શું આવશે? 3n આવશે. ત્યાર પછી મૂળાક્ષર વી માટે પેટર્ન વીમાં ગણી લઈએ તો આ 1 અને 2, બરાબર? 2n, 2 છે એટલે 2n આવશે, બરાબર? ઈ માટે જોઈએ તો મૂળાક્ષર ઈ માટે પેટર્ન ઈ, તો 1, 2, 3, 4 અને 5, બરાબર? ઈની આકૃતિ આપણે થોડી મોટી કરીને જોઈ લઈએ તો ઈમાં 1, પછી આ લાઈન આવશે, પછી આ લાઈન, તો આ 1, 2, 3, પછી આ લાઈન 4 અને આ 5 આવશે, બરાબર? તો જવાબ શું આવશે? 5 એન. ત્યાર પછી મૂળાક્ષર એસ માટે પેટર્ન એસ 1, 2, 3, 4 અને 5, 5 એન, બરાબર? અને મૂળાક્ષર એ માટે પેટર્ન એ માટે 1, 2, 3, 4, 5 અને 6, બરાબર? 6 એન. તો આ પ્રમાણે આપણે એથી જી સુધી આપણે ગણતરી કરી લીધી છે, બરાબર? તમારે દિવાસળીની સંખ્યા ગણવાની છે અને પછી તમારે જે અંક આવે એને એન સાથે ગુણાકારમાં લખી લેવાનો છે. એન અહીં ચલ બતાવે છે. શું બતાવે છે? એન અહીં શું બતાવે છે? ચલ બતાવે છે, બરાબર? તો પ્રશ્ન નંબર 1 જે છે એ આપણે પૂર્ણ કરી લીધા છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. યુઝફુલ તમને લાગે, ઉપયોગી લાગે તો તમારા મિત્રોમાં તમે શેર કરી શકો છો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.